Anand જિલ્લામાં મહિલાનું હાર્ટ એટેકથી મોતના સમાચાર મળી રહ્યા છે. ખંભાતના થુવારણ સીમ વિસ્તારમાં મતદાન કરવા ગયેલ મહિલાને આવ્યો હાર્ટ એટેક. મતદાન મથકમાં હાર્ટ એટેકથી મોત નીપજ્યું. હાર્ટ એટેક આવતા હાજર ગ્રામજનો દ્વારા પ્રાથમિક સારવાર આપવા કર્યા પ્રયત્નો. આણંદ જિલ્લાના ખંભાત પેટા ચૂંટણીની ઘટના. ખંભાત વિધાનસભા વિસ્તારની પેટા ચૂંટણીમાં સજનબેન કેસર સંઘ સોલંકીનું મતદાન કરતી વખતે હાર્ટ એટેકથી મોત નીપજ્યું. ધુવારણ પાસે આવેલ હરિપુરાની પ્રાથમિક શાળામાં મતદાન કરવા આવેલ 58 વર્ષીય મહિલાનું હાર્ટ એટેકથી મતદાન મથકમાં થયું મૃત્યુ.